તો અન્ય સમાચારો તરફ નજર કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ તારીખે રાજકોટમાં રાજકોટની મુલાકાતે તેઓ હશે. વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. તો AIIMS હોસ્પિટલના લોકાર્પણ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. AIIMSમાં આ છેલ્લા બે વર્ષથી ઓપીડી સેવા ચાલુ છે. તદ્દન નજીવા ખર્ચે AIIMSમાં આ સારવાર થાય છે. આઈપીડી સેવા બાદ દર્દીઓને દાખલ કરી સેવા અપાશે. બસો એકરમાં AIIMSનું કામકાજ ચાલી રહ્યું છે.
મેડિકલ એટલે કે સ્વાસ્થ્ય ક્ષેત્રે સમગ્ર ગુજરાતનો અતિ મહત્વનો અને એકમાત્ર પ્રોજેક્ટ એટલે કે જે રાજકોટની AIIMS હોસ્પિટલ છે તેમાં હવે સુવિધાઓનો વધારો થશે. છેલ્લા બે વર્ષથી AIIMS હોસ્પિટલ છે કે જ્યાં ઓપીડીની સુવિધા છે તે તો આપવામાં આવતી હતી, પરંતુ હવે આઈપીડી સુવિધા એટલે કે જે પણ દર્દીઓ છે તેમને દાખલ કરવાથી લઈને તેમની મહત્વની જે ટ્રીટમેન્ટ કરવાની જે આખી જે પદ્ધતિ હોય છે તેને આઈપીડી વિભાગ કહેવામાં આવે છે અને આઈપીડી વિભાગ પણ હવે શરૂ થવા જઈ રહ્યો છે. આગામી પચીસ તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવશે. જે પંદર જેટલી અલગ અલગ સુવિધાઓ છે તે પ્રથમ પડાવની અંદર આ આઈપીડી વિભાગ છે તેમાં પૂર્ણ રીતે શરૂ કરવામાં આવશે અને તેમાં મેટર્નિટી સુવિધા સહિતની જે મહત્વની ઓર્થોપેડિક હોય આ તમામ મહત્વની જે સુવિધાઓ છે તે દર્દીઓને પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત દર્દીઓને દાખલ જ્યારે કરવામાં આવતા હોય છે ત્યારે તેમને બેડ સહિતની સુવિધાઓ છે તે પણ પૂરી પાડવામાં આવશે. આ તમામ જે વાત હું વાત કરી રહ્યો છું સુવિધાઓની તે એટલા માટે મહત્વની છે કેમ કે અહીંયા જે બેડની વાત કરવામાં આવે તો બેડનો જે અહીંયા ચાર્જ લેવામાં આવે છે, જે ફી લેવામાં આવે છે તે માત્ર પાંત્રીસ રૂપિયા પર દિવસ લેવામાં આવશે. ખૂબ જ મહત્વનું છે કેમ કે અતિ આધુનિક ખાનગી હોસ્પિટલોમાં જે પ્રકારની સુવિધાઓ મળતી હોય છે તે દરજાની અથવા તો તેના કરતાં પણ ઉચ્ચ દરજાની સુવિધાઓ છે તે આ AIIMSના આઈપીડી વિભાગની અંદર દર્દીઓને મળવા જઈ રહી છે અને એ પણ પાંત્રીસ રૂપિયા જેવા ચાર્જમાં. ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ આ બંને માટે આ ખૂબ જ મહત્વનો પ્રોજેક્ટ છે કે જેનું પચીસ તારીખે પ્રધાનમંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.